તું તો ગયા બેટે.
મમ્મી અહીં રોકાવા આવ્યા ને તમે 4 દિવસ માટે બહાર ગયા, એમાં બાજુવાળાનું કૂતરું મમ્મીને આઈને કરડી ગયું. એટલે તમારે બાજુવાળાને સમજાવવા હોય તો સમજાઈ દો, નહીં તો હું ઝઘડો કરીશ અને તમને ઘરમાં પણ નહીં આવવા દઉં. અત્યારે જાઓ અને બાજુવાળાને કહીને આવો, મમ્મી 6 મહિના હવે અહીંયા જ રોકાવાના છે.
ઝઘડા ના કરીશ, હું કહી આવું છું બાજુવાળાને તો. વિમલભાઈ, શું કરો છો તમે?
શું થયું?
કૂતરા પાલો છો?
કૂતરા તો આપણો શોખ છે કૂતરા પાળવાનો તો.
હા, પણ તમે કૂતરું મારા સાસુમાન કરડી ખાધું છે, બિચારા 4 દિવસથી બોલતા જ નથી.
એટલે ભાઈ, હવે કૂતરા, હવે મેં તો કહ્યું નહીં ને કૂતરાને કે ભાઈ, તમે તમારા સાસુને બચકું ભરે. બરોબર છે?
હા,
તો કૂતરું છે તો એ રમાડતા હશે તો થયું હશે, એમાં મારી શું ભૂલ? તો તમે હવે કહેતા હોય એ કરું, કહેતા હોય તો હું ઇન્જેક્શનના પૈસા આપી દઉં. બોલો, બીજું હું શું કરું તમારા માટે?
ઇન્જેક્શનના પૈસા નહીં, આ કૂતરું કેટલા ના આવે?
આ કૂતરું તો લાખ રૂપિયાનું છે.
એવું છે?
હા.
હા, તો મને 6 મહિના માટે કૂતરું આલ દો.
તો તમારું કરું 6 મહિના માટે?
મારા સાસુ બોલતા બંધ થઈ જાય.
<laughs> લઈ જાઓ, લઈ જાઓ, લો, લઈ જાઓ.
હા, રોજી.
Men will be men. Seagram's Imperial Blue Super Hits Music CDs.
તો હવે nadiad.